સુરતમાં વ્હેલ માછલીની ઉલટી સાથે એસઓજી એક શખ્સની ધરપકડ કરી છે, જેમાં 5.72 કરોડના એમ્બરગ્રીસના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગરનો એક શખ્સ વ્હેલ માછલીની ઉલટી લઈને સુરતના વરાછા વિસ્તારમાં વેચાણ માટે કરી રહ્યો હતો, જેમાં વરાછાના હીરાબાગ ખાતેથી એસઓજીએ વિપુલ બાભણિયાની ધરપકડ કરી હતી. પોલીસે વિપુલ પાસેથી પ્લાસ્ટિક બેગની અંદરથી 5720 કિલોગ્રામ વ્હેલ માછલીની ઉલટી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું 5.720 કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. અને એ એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે. એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.